દેવગઢ બારિયાથી એક ચોંકાવનારી અને ચિંતાજનક સ્થિતિ સામે આવી રહી છે. રાજા રજવાડાના સમયથી આવેલી અને અંતરિયાળ વિસ્તારમાં રહેલા લોકો માટે આશીર્વાદ સમાન ગણાતી જયદેવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખદબદતી ગંદકીના કારણે દર્દીઓને મુશ્કેલી પડી છે. દેવગઢ બારિયા, દાનપુર, લીમખેડા અને આસપાસના વિસ્તારના દર્દીઓ માટે આ હોસ્પિટલ જીવદાયી કેન્દ્ર તરીકે ઓળખાય છે, પરંતુ હાલની પરિસ્થિતિ એવી છે કે હોસ્પિટલનો વહીવટ જાણે ખાડે જઈ રહ્યો હોય. હોસ્પિટલમાં દર્દીઓ માટે બનાવવામાં આવેલી જાહેર શૌચાલય વર્ષોથી સાફ સફાઈ વિના છે અને ગંદકીથી ભરેલા છે. લેબોરેટરી વિભાગના શૌચાલય હોય કે વોર્ડના, દરેક જગ્યાએથી ગંદકીની દુર્ગંધ અને અસ્વચ્છતા દર્દીઓને મુશ્કેલીમાં મૂકે છે. પરિસ્થિતિ એટલી બેદરકાર બની છે કે દર્દીઓને શૌચ કરવું હોય તો જાહેરમાં જવાની ફરજ પડે છે, કારણ કે હોસ્પિટલના શૌચાલયનો ઉપયોગ અશક્ય બન્યો છે.
સિવિલ હોસ્પિટલ છે ને 100 વર્ષ જૂની છે. એમાં એ આંતરિક અહીંયા જે ગટર વ્યવસ્થા છે એમાં બધા બ્લોક હતા. મેં પીઆઈયુને જાણ કરી. પીઆઈયુએ આંતરિક જે હતી હોસ્પિટલના અંદરના ભાગની બધી ગટર વ્યવસ્થા અમને કાર્યરત કરી આપી છે અને એમાં રિપેરિંગને બધું કર્યું છે અને અત્યારે આંતરિકમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ બહારની ગઈકાલે જ પીઆઈયુની ટીમને મેં રાઉન્ડમાં રાઉન્ડ લઈને બતાવ્યું કે આ શૌચાલય છે ને એને કરવાનું છે, કે સાહેબ હાલમાં ગ્રાન્ટ નથી, આવે તો એનો નંબર લેવામાં આવશે.
સાહેબ, અંદર જેટલા પણ શૌચાલય આવેલા છે, અંદર જે લેબોરેટરી છે, જે યુરિન લેવા માટે પેશન્ટને જવું પડતું, એ લોકો ખુલ્લામાં લેવા જાય છે, એ બાબતે શું કહેશો?
દરેક જગ્યાએ શૌચાલય છે જ, દરેક ડિપાર્ટમેન્ટમાં ચાલુ જ છે, સાફ સફાઈ બી રોજ કરવામાં આવે છે.
દિવસથી.
અહીંયા તમને ધારો કે શૌચાલય જવું હોય, બાથરૂમ જવું હોય તો સુવિધા છે અહીંયા?
ના, ગંદકી બહુ છે સાહેબ.
ગંદકી બહુ છે, તો પછી ક્યાં જવું પડે છે?
હું તો બાઇક મંગાવીને મકાન પર જતી રહ્યો સાહેબ.
અહીંયા સુવિધા ઉપલબ્ધ નથી જોઈએ?
ના.
બારિયા બળવંતભાઈ બુધાભાઈ.
કેટલા દિવસથી તમે અહીંયા એડમિટ છો?
2 દિવસથી.
તમને અહીંયા બાથરૂમ જવું હોય, શૌચાલય જવું હોય તો તમને સુવિધા અહીંયા મળી રહેશે?
ના, સુવિધા નથી. હા, બરાબર, ગંદકી બહુ છે.
અહીંયા સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ ને?
હા, થવી જોઈએ ને સાહેબ.
સાફ સફાઈ પોતાની.
સાફ સફાઈ પોતા ત્યાં ઊભું રહેવાયું નથી સાહેબ, ગંદકી બહુ છે.